એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
narendra modi અને ઈલોન મસ્ક વોશિંગ્ટનમાં મળ્યા ત્યારે ઇલોન મસ્કે કહ્યું કે ભારતમાં બિઝનેસ કરવા માગે છે, પરંતુ ભારતમાં ટેક્સ અને ટેરિફ વધુ હોવાથી બિઝનેસ કરવા માટે સ્થિતિ અનુકૂળ નથી, એટલા માટે બિઝનેસ કરવો ભારતમાં મુશ્કેલ છે. મુંબઈમાં ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક પર નબળી નાણાકીય સ્થિતિના કારણે પ્રતિબંધ લાગ્યા. બેંક હવે નવી લોનની મંજૂરી આપી શકશે નહીં, કોઈપણ ખાતામાંથી પૈસા ઉપાડી શકશે નહીં. તેર ફેબ્રુઆરીથી છ મહિના સુધી પ્રતિબંધ રહેશે. કેનેડા અંગે ફરી એક વખત અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે કહ્યું છે કે કેનેડા અમેરિકાનું એકાવનમું રાજ્ય છે અને તેમની પ્રોડક્ટ્સની અમને જરૂર નથી અને આ મામલે હું ગવર્નર ટ્રુડો સાથે વાત કરી ચૂક્યો છું. ઉલ્લેખનીય છે કે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ તાજેતરમાં કહ્યું હતું કે કેનેડાને અમેરિકામાં સામેલ કરવાની ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી વાસ્તવિક છે. અમેરિકા ભારતને તેનું સૌથી ખતરનાક અને નવીનતમ ટેકનોલોજીથી સજ્જ fighter jet F thirty five આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અમેરિકા મુલાકાતથી ભારત માટે F thirty five fighter jet મેળવવાનો માર્ગ મોકળો થયો છે. આ ઉપરાંત ભારત અને અમેરિકા વચ્ચે એક ડીલ થઈ છે, જેમાં બંને દેશો વચ્ચે વેપાર ખોટને ઘટાડવા માટે ભારત અમેરિકા પાસેથી વધારે ઓઇલ અને ગેસની આયાત પણ કરશે. તેનાથી વધુ રશિયા પરથી ભારતની નિર્ભરતા ઘટશે તેવું અનુમાન છે. વોશિંગ્ટનમાં મોદી અને ટ્રમ્પની મુલાકાતમાં પીએમ મોદીને અદાણી વિશે પ્રશ્ન પૂછવામાં આવતા જવાબમાં પીએમ મોદીએ કહ્યું, ભારત એક લોકતાંત્રિક દેશ છે. અમારા સંસ્કાર અને સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમની છે. સમગ્ર વિશ્વ મારો પરિવાર છે. ભારતનો દરેક વ્યક્તિ મારો છે. આવી વ્યક્તિગત બાબતો માટે બે દેશના મુખિયા ન મળે, ન બેસે, ન વાતો કરે. mumbai લોકલના નેટવર્કને થતું વાર્ષિક ત્રણ હજાર કરોડનું નુકસાન બચાવવા રેલવેએ લીધી આઈઆઈટીની મદદ. કોસ્ટલ રોડ પર કાર રેસિંગ કરનારાઓનું હવે આવી બનશે. આજુબાજુ રહેતા અનેક લોકોને થતા નોઇઝ પોલ્યુશનની બાબતે ફરિયાદ કરવામાં આવી છે. હવે રિજનલ ટ્રાન્સપોર્ટ ઓથોરિટી અને ટ્રાફિક પોલીસ તેમના એક્શન લેવા માટે બે ટીમ બનાવી છે, જે બે ટીમ બે શિફ્ટમાં રેસિંગ કરનારા કાર ડ્રાઈવરો પર સ્પીડ ગનથી સ્પીડ મોનિટર અને એક્શન લેશે. કિન્નર અખાડાના મહામંડલેશ્વર કલ્યાણી નંદગીરી પર છરીથી થયો હુમલો, પગે પડ્યા બાદ હુમલો કરાયો. મુંબઈમાં બે હજાર આઠના હુમલાના માસ્ટર માઇન્ડ અને અમેરિકામાં છુપાઈને રહેનાર આતંકવાદી તહવ્વુર રાણાને ભારતને સોંપશે અમેરિકા. મોદી સાથેની મુલાકાત બાદ ટ્રમ્પનો નિર્ણય. ઓબેરોય પરિવારે સંગમમાં કર્યું સ્નાન, ગંગા આરતીનો દિવ્ય લ્હાવો પણ લીધો.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.